અને ના ટ્રાઇબલ સપ્લાય અધિકારી તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું મીટિંગ રાખી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને

તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારી બેસીને સુધારા વધારો કરવાનો હોય પદાધિકારી બધા નથી બોલાવાના હોતા તો પ્રભારી મંત્રી આખો મિચિન તે વખત સહી કરી કાં તો તમે લોકો પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારો પર આક્ષેપ છે કે પ્રભાની મંત્રીની મિટિંગ થઈ તે વખત અધિકારી અને આપણે જે મંજૂર કર્યું એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત્યા શાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહિયાં આવી રીતના થોડું ચાલતું હશે તો એને માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો સાંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના આધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય તો એમાં તમે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની પણ તમે તમે મીટિંગ મીટિંગ આજે બધા જ લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્ર બધા જ હતા તો આ બધાને બોલવાનું જરૂર નથી પડતી બધા કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે હવે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા